તો હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ચલો, આજનો બ્લોગ ચાલુ કરીએ, તો એન્ડ સુધી જોતા રહેજો. તો ગાઈસ, આજે તડકો વાદળો અત્યારે શું બપોરે ખોવાઈ જોઈ, તડકો નીકળ્યો હજુ. મારું કોમ અહીં પતી ગયું સાસ તો તુલસીનો હવે જો, આ તો ત્રણ ચાર જ ફૂલ ખીલ્યો અને આમાં તો ગુલાબી જ ફૂલ ખીલ્યું, આમાં પીળો ફૂલ ખીલ્યો હો અને આમાં એક ગુલાબી ખીલ્યું છે. અને ગબ્બર તો તૈયાર થઈ ગયું છે. અને કુંવર પાઠવું અને વેલ બે. આ વેલ નવી વાવી હતી ને, વળી તો જઈશ. નવું ફૂલ આ પોદો નવા આવું તાને ખબર પડે. અને આ થઈ હવે એવું કર્યું તો સર આવશે. તો હાય ગાઈસ, જમવાનું થઈ ગયું છે, તો ચાલો બધા જમવા. તો ગાઈસ, આજે શાકના રોટલી બનાવી, ડુંગળી, લીલી ડુંગળી અને બટાકાનું શાક બનાવ્યું. તો ચલો, જે ડુંગળી બટાકા ભાવતા હોય જમવા અને રોટલી બનાવી. તો ચલો ગાઈસ, જમવા. તો ગાઈસ, આજ તો તડકો બહુ પડ્યો હો અને આજ તો વાદળ હો. આમ કપડાં સુકાઈ જશે. જો તો વાતાવરણ શું થઈ રહ્યું, તો વાદળો વાદળો, ગરમી બહુ પડી હશે. તો હાય ગાઈસ, આજ તો 5:45 થવા આયા હે અને જો પાછા સુરજ દાદા થવાની તૈયારી કરી રહ્યા. આજ તો 6 વાગવા આયા, તો સુરજ દાદા થવાની તૈયારી કરી દઈશ. સુરજ દાદા અથમો અથમો થઈ રહ્યા.
જો આજ તો છોકરો ગબ્બર બનાવું, તો ગબ્બર ચાલુ જ છે, બની તો જુઓ, પણ હજી તો ચાલુ જ છે. તો હું કાલે રાતે તમને બતાવે કે શું ગબ્બર બનાવ્યું. તો ગાઈસ, 125 થયા અને મંદિરમાં આરતી થવા મળી. મંદિરમાં આરતી થાય અને છોકરો બધો રમે. આ સુરત દાદા આથમી ગયા છે, પણ થોડો થોડો તડકો દેખાય. હા ગાઈસ, તો જમવાનું થઈ જશે, તો ચલો બધા જમવા. તો ગાઈસ, શાક રોટલી બનાવી, તો રોટલી બનાવી, તો શાક બનાવ્યું. તો ચલો ગાઈસ, બધા જમવા. હા ગાઈસ, તો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો કે શું લાગ્યું છે. ગુડ નાઇટ, જય જોગણીમાં.